Senior citizen. મિત્રો, શહેરમા એક પોશ એરિયામા રહેતા ઉમરલાયક પતિ પત્ની અડધી રાત્રે પોલીસ સ્ટેશન ખાતે ફોન કરીને કહે છે કે અમને ડર લાગે છે, કોઈને મોકલોને અમારા ઘરે. પીસીઓએ સરનામું મેળવી જે તે વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરતા પોલીસ બાબુભાઈ પરમારને જાણ કરી. બાબુભાઈ પરમારે મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરીને બધી જાણકારી મેળવી. કોઈ જરૂરિયાત હોય તે લાવવા કે નાસ્તાનું પૂછ્યું. વડીલ કહે, ભાઈ, બહુ ભૂખ લાગી છે મને ને મારી પત્નીને, પણ મારી પત્નીને ડાયાબિટીસ છે એટલે એ કંઈ ગળ્યું ખાઈ પી નહીં શકે. બાબુભાઈ કહે, થઈ પડશે બધું, હું અડધા કલાકમાં આવું. બાબુભાઈ પરમાર જાણતા હતા કે અડધી રાત્રે કોલ કરવાવાળા સિનિયર સિટીઝનોની શું તકલીફ હોય છે. બાબુભાઈ અડધી રાત્રે એક ઓળખીતા હોટલવાળાને ત્યાં ગયા. પાઇનેપલ જ્યુસ અને સમોસા, વેજ સેન્ડવીચ, કચોરી અને ગાંઠિયા લઈને ગયા. દરવાજે ઊભા રહી કોલ કર્યો એટલે એક દાદા માંડ માંડ ચાલી શકવાની પરિસ્થિતિમાં દરવાજો ખોલ્યો. બાબુભાઈને જોઈને કહે, આવો સાહેબ. બાબુભાઈ કહે, સાહેબ કહેવાની જરૂર નથી, ભાઈ કહો કે દીકરો કહો તો પણ ચાલશે. અંદર જઈને બાબુભાઈએ બધું ટેબલ ઉપર ગોઠવ્યું. માજીને એક પ્લેટમાં સમોસા અને બીજો ડાયાબિટીસમાં તકલીફ ન કરે એવો નાસ્તો આપ્યો. બંને પતિ પત્ની એકબીજાની સામે જુએ ને આંખના ખૂણા ભીના કરે ને બાબુભાઈને જોઈ અને નાસ્તો કરે. સાહેબ, ઉંમરલાયક માણસને લોકો તો લોકો, આંખનું પાણી પણ સાથ નથી આપતું. બાબુભાઈએ બંનેને નાસ્તો કરાવ્યો. પછી પૂછ્યું, બોલો વડીલ, કોની બીક લાગે છે? તેમને દાદા કહે, કોઈની નહીં, પરિસ્થિતિની બીક લાગે છે. આ એકલવાયા જિંદગીની બીક લાગે છે. બાળકો જતા રહ્યા વિદેશ ને ત્યાં જ સેટ થઈ ગયા. અમે રહી ગયા એકલા. કરોડોની મિલકત છે પણ વાપરવાવાળું કોઈ નથી. વધ્યા અમે બે. નોકર આખો દિવસ રહે પણ બાપડો એય તે ઘરે તો જાય ને? રાત્રે પણ એ જાય એટલે અમારા ઘરમાં અમે બે વધીએ ને કોઈનું મોઢું જોવા ના મળે એટલે મૂંઝાઈ જવી. પછી પોલીસને ફોન કરવી કે અમને બીક લાગે છે. પોલીસ આવે એટલે અમને એવું લાગે કે અમે જેલમાં નથી, પણ અમારા ઘરમાં છીએ. જેલમાં નહીં, જીવીએ છીએ, જાગતા છીએ. સપનામાં કે મરેલા નથી. બાબુભાઈ, તો આજે કોની બીક લાગે છે તમને? વડીલ હસતા હસતા કે, હવે અમને કોની બીક હોય? પણ આ તો ઠંડીની બહુ ભૂખ લાગેલી અમને બંનેને, પણ કોણ બનાવી આપે? એટલે થયું પોલીસને બોલાવી લઉં અને પછી સાચી વાત કરીશું. જો મને તો ઠીક, નકર ભૂખ્યા સૂઈ જ રહેશું. પણ ભાઈ, તમે અમને કેમ સામેથી પૂછ્યું જમવા નાસ્તાનું? બાબુભાઈ: વડીલ, તમે એક થોડા જ છો, તમારી જેવા ઘણા વૃદ્ધો છે એકલા, જેમને રાત્રે ભૂખ લાગે છે, એટલે મને ખબર હોય. હવે પોલીસ સ્ટેશન ફોન ન કરતા, મને ગમે ત્યારે ફોન કરજો, હું આવી જઈશ તમારી પાસે કે પછી મારા અન્ય કોઈ મિત્રને મોકલીશ. એકાદ કલાક વિતાવીને બાબુભાઈ રવાના થયા. આ વાત બાબુભાઈ પરમારે એકવાર મને કોઈ ચર્ચા દરમિયાન કરેલી કે દુઃખ કોને કહેવાય, પણ કેટલી યાતના, બધું છે પણ કાંઈ કામનું નથી. જો આપણને જરૂરિયાત ના સમયે આપણા જ સાચવવા તૈયાર ન હોય તો. આજના સમયની સત્ય હકીકત. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.